पुलिस को देख ये भोसड़ी के, हाँ? पुलिस को देख के लॉक मारता है, हाँ? કેટલા વાગે બંધ થાય? કેટલા વાગે બંધ થાય ભોસડીના? કેટલા વાગે બંધ થાય? તારી માના ભોસડા માટે ચાલુ રાખ્યું છે? કેમ ચાલુ રાખી? હે, કેમ ચાલુ રાખી? તને કીધું ભોસડીના, હે ભોસડીના, કેમ ચાલુ રાખી? ચલો ભોસડીના ત્રણે ત્રણને ઉપર લો. ચલો લોકઅપમાં બેહો ભોસડીના બધા ત્રણે ત્રણને લોકઅપમાં ઘાલવાના. ચલે લોડા, ચાલ. એક કાકા ને હતા ને અહીંયા, કઈ ગયો? હે ચલે ચલ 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 ચલ. કોઈ ફેર નહીં ભોસડીના. હા, હું પોતે જ આલા. કોની હારે? એ દીપકભાઈ દીપકભાઈ કોઈ નહીં અત્યારે નહીં, બરાબર? દીપકભાઈ કઈ બધે આખા lalgate માં ભલામણ કરે તો lalgate મારે રાખવાનું તો મારે નોકરી હું કરવાની? નહીં, લઈ જા તારું. લઈ જા લઈ જા.
Surat શહેરના lalgate police સ્ટેશનના હદના વિસ્તારમાં આવેલ હોટલ માલિક અને તેમના સ્ટાફ સાથે પોલીસ સ્ટાફની દાદાગીરી અને દબંગગીરીનો વિડીયો વાયરલ થયો. રાત્રે હોટલ ખુલ્લી રહેતા પોલીસના કર્મચારીઓએ આવીને હોટલ સ્ટાફ અને તેમના માણસોને ઉપડા ઉપડી ઝાપટો મારી અને ગંદી ગાળો આપવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો, જેને જોઈને લોકોમાં રોષની લાગણી ફાટી નીકળી કે રક્ષા કરનાર જ આટલી મોટી ગાળો બોલે છે અને હિંસક પ્રવૃત્તિઓ કરે છે તો આમ જનતાનું શું થશે? હવે આ વિડીયો વાયરલ થયા પછી surat police કમિશનર આ પોલીસ કર્મચારીઓ પર કયા પ્રકારની કાર્યવાહી કરશે એ તો આવનારો સમય જ બતાવશે. જોકે Daily India Tv આ વિડીયોની પુષ્ટિ કરતો નથી. Bureau report, Daily India T V, Surat.